સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, Hritik Roshan એક મોટી પેન ઇન્ડિયા ફિલ્મમાં જોવા મળવાના છે અને તેઓ ભારતની ખૂબ જ મોટી પ્રોડક્શન હાઉસ હોમ્બાલે ફિલ્મ સાથે કોલેબરેટ કરવા જઈ રહ્યા છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Hritik Roshanની બે હજાર પચીસમાં War two film આવવાની છે અને War two ફિલ્મમાં તેઓ જુનિયર એનટીઆર સાથે જોવા મળવાના છે અને War two film બાદ Hritik Roshanની આ નવી પેન ઇન્ડિયા ફિલ્મ રિલીઝ થવાની છે. તેની એનાઉન્સમેન્ટ મેકર્સે સોશિયલ મીડિયા ઉપર કરી દીધી છે. એટલે કે હોમ્બાલે ફિલ્મ્સ પ્રોડક્શન અને Hritik Roshan સાથે મળીને એક મોટી big budget pan India film બનાવવા જઈ રહ્યા છે. અને હોમ્બાલે ફિલ્મ પ્રોડક્શનને આપ સૌ કદાચ જાણતા જ હશો, હોમ્બાલે ફિલ્મ પ્રોડક્શન ભારતનું સૌથી મોટું પ્રોડક્શન હાઉસ છે. તેમના પ્રોડક્શનમાં અત્યાર સુધીમાં ચાર મેગા બ્લોકબસ્ટર ફિલ્મો બની ચૂકી છે, જેમાં K G F chapter one, K G F chapter two, પછી સલાર, કાંતારા જેવી બેક ટુ બેક બ્લોકબસ્ટર ફિલ્મો હોમ્બાલે ફિલ્મ્સ દ્વારા બનાવવામાં આવી ચૂકી છે. અને હોમ્બાલે ફિલ્મ્સના પ્રોડક્શન અંડર હજુ પણ બેક ટુ બેક ઘણી ફિલ્મો આવવાની છે, જેમાં Hritik Roshanની આ નવી ફિલ્મને એડ કરવામાં આવી છે. તે પછી સલાર ટુ આવવાની છે, કાંતારા ચેપ્ટર ટુ આવવાની છે, પછી થાલા અજીત કુમાર સાથે પણ હોમ્બાલે ફિલ્મ્સ એક ફિલ્મ બનાવવાના છે, પ્રભાસ સાથે પણ તેઓ ફિલ્મો બનાવવાના છે. આમ Hombale Films back to back pan India પ્રોજેક્ટો બનાવી રહ્યું છે, જેમાં બોલિવૂડના ગ્રીક ગોડ Hritik Roshanની એન્ટ્રી થઈ ગઈ છે. તો જોવાનું રહેશે કે Hritik Roshan અને હોમ્બાલે ફિલ્મ્સ તેમની આ નવી ફિલ્મની એનાઉન્સમેન્ટ ક્યારે કરે છે અને તેમની આ ફિલ્મ Krish four film પહેલાં જોવા મળી જશે, કારણ કે Krish four ફિલ્મને બનવામાં હજુ ઘણો લાંબો સમય લાગવાનો છે. તે પહેલાં Hritik Roshan આ પેન ઇન્ડિયા ફિલ્મમાં જોવા મળી જશે. તો આપ સૌ Hritik Roshan અને હોમ્બાલે ફિલ્મ્સના પ્રોડક્શનમાં બનવા જઈ રહેલી આ big budget pan India film માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાત.